અંદર ફાધરના મેલડીમાં છે એ બાજુ એક ભાણભાઈની વાડી છે મિત્રો, ત્યાં વિઝિટ ઉપર આવેલો છું. જેની અંદર લગભગ ચણ્યા જોવા જઈએ ને તો 35 દિવસની આજુબાજુના થયા છે. જો મિત્રો તમે એની અંદર કોક કોક ફ્લાવરિંગ પણ આવે છે મિત્રો, બરોબર? આપ મિત્રો જોઈ શકો છો. આ પ્રકારે ચણા છે મિત્રો, જેની અંદર અત્યારે પિયત કરવાનું છે અને એમને પિયતની અંદર કોઈ હ્યુમિક એસિડ લાવેલા છે અને ખાતરમાં એમને મહાધન પાવર પણ આપે છે મિત્રો. આમ જોવા જઈએ મિત્રો તો આપણો ચણાનો છોડ જો જે સમયનો થયો હોય અને એ સમયની અંદર એનો વૃદ્ધિ વિકાસ ન થયો હોય એવા સમયે મિત્રો આપણે મહાધન પાવર છે કે કોઈ યુરિયા છે એવું આપી શકીએ છીએ મિત્રો. કોઈ વૃદ્ધિ વિકાસનું કોઈ પણ કન્ટેન્ટ આપી શકીએ છીએ મિત્રો. પણ ખાસ હકીકત ધ્યાન રાખવું જોઈએ કે છોડનો વિકાસ પૂરેપૂરો થયેલો હોય તો મહાધન પાવર કે એવું નાઇટ્રોજન એટલે કે યુરિયા એવું કંઈ આપી ન શકાય મિત્રો. જો મિત્રો એ કોઈ પણ એવા વૃદ્ધિ વિકાસ ખાતરો આપણે આપશું તો છોડ મિત્રો વકરી જશે, એટલે કે એની વૃદ્ધિ વિકાસ બહુ થઈ જશે મિત્રો. જો વૃદ્ધિ વિકાસ થશે તો મિત્રો જે ફ્લાવરિંગ બેસવાનું હોય ને એમાં મિત્રો આપણને ઘટાડો દેખાશે. એટલે ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ મિત્રો કે પિયત વખતે છોડ કેટલા દિવસનો છે અને કેટલું ફ્લાવરિંગ બેઠેલું છે. 15-20% ફ્લાવરિંગ બેઠેલું હોય તો મિત્રો પિયત આપી દેવાનું. ખાસ કરીને ત્રીજું પિયત જ્યારે આપણે આપતા હોઈએ ત્યારે એ ચણાને તમે જેટલો અડકાવા દેશો મિત્રો એટલું સારામાં સારું ફ્લાવરિંગ આવશે. તો આજે ત્રીજું પિયત આ ચણાની અંદર થાય છે મિત્રો. છોડ ઘણો નાનો છે તો એ લોકોએ મહાધન પાવર આપેલું છે, આપી શકે છે મિત્રો. થોડીક કાંકરિયાળ જમીન છે, એટલે કે જમીન પાતળી છે અને ફ્લાવરિંગ બેસી ગયું છે, છોડ નાનો છે પણ પિયત આપશે, મહાધન પાવર છે, ભૂમિકા આપે છે, છોડનો સારામાં સારો વિકાસ થઈ છે. તો મિત્રો આવી રીતે પણ આપણે ધ્યાન રાખવાનું હોય છે. આમ જોઈ જુઓ, ઘણો બધો મિત્રો નાનો છોડ છે પણ ફ્લાવરિંગ આવી ગયું છે, એટલે પિયત કરી શકે છે મિત્રો. કારણ કે છોડ હવે ધીમે ધીમે લંઘાવા માંડ્યો છે, એટલે આ વાતનું પણ આપણે ધ્યાન રાખવાનું હોય છે મિત્રો. આવી રીતે છોડ પીળો પણ થવા લાગ્યો છે.
તો આ વાતનું મિત્રો આપણે ધ્યાન રાખવાનું છે. હવે આપણે ધીમે ધીમે ભાણભાઈ છે જેમની વાડી આપણે ઓવડી છે ત્યાં એમને કેવી કેવી દવા લાવ્યા છે થોડું ઘણું જોઈશું, થોડું ઘણું સજેશન કરીને જશું, માહિતી આપીને જશું કે હવે એમને ફ્લાવરિંગ સારામાં સારું બેસાડવા, એની સાથે છોડનો સારામાં સારો વિકાસ થાય તો કેવી કેવી દવાનો છંટકાવ કરવો એના વિશે આપણે ચર્ચા કરશું મિત્રો. આપ સૌ બન્યા રહેજો, જેથી કરીને આપ સૌને પણ ખબર પડે કે કયા સ્ટેજ ઉપર કેવી માવજત કરવી મિત્રો. ગઈ વખતે આવ્યા હતા ને ત્યારે ઓલા ભાગમાં એમના ઘઉં હતા. ઓલું પતાકડું બતાવી દો ને, ઓલા કેન ઉપરથી કાઢ્યું. તમે ન ઓલો કેન કોરે કોરું બતાવ્યું ઉપર લખ્યા વગરનું, તો હા, તો શું છે કે આપણને ખબર પડે.
હા, દેખાડું દેખાડું, પેલા તો જોઈ લો આ પીડું. દેખાડું.
બેક સાઈડનો કેમેરા લાવી. હા,
બેયનું એક હારે વાવેતર, એક હારે પિયત, બધું એક હારે જોઈ.
ઓલા વર્ષે એના તો ઘઉં હતા, ખબર છે?
હા હા
એ રીતે સારું હતું કા ઘઉંનું પણ.
હા, તે બસ પાડું ને ટાટા. હાલો. હા, ઠેઠ આમાં છે મારો હાથો.
પાડ દે પાડ દે. જો આ ભાગમાં પણ મારું નથી મિત્રો, આ ભાગમાં પણ સારામાં સારું ફ્લાવરિંગ બેસી ગયું છે. તો આ ભાગમાં હવે એ ભાઈ જે ભાણભાઈ છે, જેની વાડી છે, એમને પિયત કરશે તો પણ સારામાં સારું પરિણામ આવશે મિત્રો. હવે એમનો ચણો ધીમે ધીમે લંઘાતો જાય છે અને ફ્લાવરિંગ સારું બેસી ગયું છે, તો એમને પિયતની ભલામણ આપણે કરીએ છીએ મિત્રો. પિયત કર્યા પછી એમના ચણાની અંદર સારામાં સારું કોઈ પીજીઆર, જેની અંદર ફુલવિક એસિડ, બ્રાસિનો એસિડ એવા કોઈ કે વિટામિન જેવા કન્ટેન્ટ આવતા હોય એવો કોઈ છંટકાવ દઈ દઈશું મિત્રો. ઈયળનો અસર નથી તો મિત્રો હાલ ઈયળનું જો એમને યોગ્ય લાગે તો ઈયળનો પણ ભેગો છંટકાવ કરી દેશે. ફૂગની કોઈ અસર નથી તો સારામાં સારું કોઈ પણ પીજીઆર ફ્લાવરિંગ માટે છંટકાવ કરી શકશે મિત્રો. તો આવી રીતે સરસ મજાના ચણા છે મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો. એની અંદર એમને પિયત કરાવશું અને સારામાં સારું કોઈ પણ ફાલ વધારવા માટેનું પીજીઆર આપશું મિત્રો. મિત્રો, હવે નેક્સ્ટ વિઝિટ જ્યારે હું કરું બીજી, ત્યારે હું મિત્રો લાઈવ આવી જઈશ મિત્રો. હસ્તુ.